નમસ્કાર મિત્રો, જય લક્ષ્મી નારાયણ. મિત્રો, દિયરવટું વાળેલી કહાની એક સત્ય ઘટના પર આધારિત છે. આ સત્ય ઘટના કંઈક આવી છે. જેરામનો સ્વર્ગવાસ થયો એને આજે લગભગ 1.5 મહિનો થવા આવ્યો હતો. હવે રુદ્રિકાનું શું કરવું એની વાત કરવા માટે પિયરવાળાઓ આવ્યા હતા. રુદ્રિકાને 5 વર્ષની એક દીકરી અને 2 વર્ષનો દીકરો હતો. રુદ્રિકા અને જેરામનો સંબંધ સામસામે થયો હતો. રુદ્રિકાની મોટી નણંદ એના કાકાને આપી હતી અને સામેથી રુદ્રિકાને જેરામ પરણીને લાવ્યો હતો. પહેલાં તો નાતના રીત રિવાજ પ્રમાણે દિયરવટાની વાત થઈ. પરબત જુવાન તો થઈ ગયો હતો, પરંતુ રુદ્રિકાથી ઉંમરમાં ઘણો નાનો હતો. તેમ છતાં એને પૂછી જોયું કે તારે રુદ્રિકા સાથે દિયરવટું વાળવું છે? ત્યારે પરબતે શરમાતા શરમાતા ના પાડી. બીજાને પણ એવું લાગતું હતું કે પરબત રુદ્રિકા માટે નાનો ગણાય. તેમ છતાં વાતચીત થોડી આગળ ચાલી. અંતે સર્વાનુમતે રુદ્રિકાને છૂટી કરવાનું નક્કી થયું અને વેલમાં કેટલીક રકમ આપવી તેની પણ સમજૂતી થઈ અને એવું પણ નક્કી થયું કે રુદ્રિકા એના પિયરવાળાઓ સાથે પોતાના પિયરમાં પાછી જાય અને એના છોકરાઓને સાસુ સસરા રાખે અને રુદ્રિકાને જે ઘરઘે તે એને 60,000 રૂપિયા આપે. એ રકમ પરબતના લગ્નમાં વપરાય. જ્યારે રુદ્રિકા સાસરે આવી હતી ત્યારે પરબત દસેક વર્ષનો હતો. એ બાપ અને મોટાભાઈ ભેગો ઢોર ચરાવવા જતો હતો. સીમમાંથી ચણિયા બોર અને કતબુંદી ભાભી માટે વીણી વીણીને લાવતો હતો. રુદ્રિકાને પુડલા બનાવવાનું સારું ફાવતું હતું. રુદ્રિકા ઘરમાં અવારનવાર તીખા પુડલા બનાવતી હતી, કારણ કે પરબતને પુડલા બહુ જ ભાવતા હતા. 2 દિવસ પછી રુદ્રિકાના બાપુજી એક જણને સાથે લઈ આવ્યા. એની ઘરવાળી બળીને મરી ગઈ હતી અને એને 2 છોકરા પણ હતા. એ પૈસાવાળો હતો. રુદ્રિકાને જોઈને એણે તરત જ 60,000 વેલ દેવાની હા પાડી દીધી. થોડા દિવસો પછી રુદ્રિકાને પિયરવાળા તેડી જશે અને ત્યાંથી ઘરઘેણું કરશે. આ બાબતમાં રુદ્રિકાને તો કંઈ બોલવાનું હતું જ નહીં. રુદ્રિકા મૂંઝવણમાં રહેવા લાગી હતી. પોતાના બંને છોકરાઓને મૂકીને જવું પડશે, ત્યાં બીજાના છોકરા સાચવવા પડશે અને નવો વર તો આઘેડ વયનો છે અને એની આગલી ઘરવાળી કોઈ કારણસર બળીને મરી ગઈ હતી. રુદ્રિકાને ડર સતાવી રહ્યો હતો કે ક્યાંક એમણે જ પોતાની ઘરવાળીને મારી તો નહીં નાખી હોય ને, અને હું ત્યાં જઈશ તો મારું શું થશે? દિયર મારા કરતાં ઉંમરમાં થોડોક નાનો છે, પણ એમાં શું વાંધો છે? પરબત જુવાન તો થઈ જ ગયો છે ને, અને હું પરબત સાથે ઘરઘણું કરીશ તો મારા છોકરા પણ સચવાઈ જશે. હું એને એકવાર સરખી રીતે સમજાવી લઉં.
રુદ્રિકા સવારે વહેલી ઉઠી ગઈ અને એણે પોતાના સસરા માટે રોટલા ઘડી દીધા. પછી પરબતે કહ્યું કે હમણાં તમે ઘણા દિવસથી પુડલા નથી ખાધા, તમે બપોરે ઢોર લઈને નદીના પુલ નીચે આવજો, હું ત્યાં પુડલા લઈને આવીશ. રુદ્રિકાએ નાહી ધોઈને સારા કપડાં પહેર્યા અને બંને છોકરાઓને નવડાવ્યા. બપોરે પુડલા બનાવી અને ભાત બાંધીને નદીના પુલ નીચે ગઈ. પરબતને આગ્રહ કરી કરીને દહીં પુડલા ખવડાવ્યા, સાથે પોતાએ પણ ખાધા. પછી રુદ્રિકાએ પરબતને પૂછ્યું કે તમે દિયરવટાની ના કેમ પાડી હતી? શું હું તમને નથી ગમતી? એટલે પરબતે કહ્યું કે તમે મને ગમો તો છો, પણ તમે મારાથી ઉંમરમાં કેટલા મોટા છો અને તમારે બે છોકરા પણ છે. બીજા લોકો મને ખીજવશે અને મેણાટોણા મારશે તો એવા ડરથી મેં ના પાડી હતી. પણ પેલો મને જોવા આવ્યો હતો એને તો તમે જોયો હતો ને, એ ઉંમરમાં મારાથી કેવડો મોટો હતો અને એણે પોતાની આગલી ઘરવાળીને મારી નાખી હતી. તો એની જેમ કદાચ મને મારી નાખે તો શું તમને ગમશે? અને શું તમારી વહુ આવે એ મારા છોકરાને સાચવશે? આમેય તમે જુવાન તો થઈ જ ગયા છો, પછી તમને મારી સાથે દેરવટું કરવામાં શું વાંધો છે? પરબત થોડીવાર વિચાર કરતો રહ્યો, પછી બોલ્યો કે તો પછી તમે કહેતા હોય તો મારી હા છે, પરંતુ ઘરઘેણું કર્યા પછી પણ હું તો તમને ભાભી કહીને જ બોલાવીશ. ત્યારે રુદ્રિકાએ કહ્યું કે ભલે તમારે જે કહેવું હોય તે કહેજો, મને કાંઈ વાંધો નથી, પરંતુ મારે તમને મારા મનની એક વાત કહેવી છે. જો આજે તમે માની ગયા ન હોત તો હું અહીંથી પાછી ઘરે ના જાત અને કૂવો પૂરી લેત. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય લક્ષ્મી નારાયણ.